Preview, preview, preview.
મારું નામ સ્વાતિ પટેલ, હું ભેસ્તાનથી આવી છું. હું ડોગ ફીડર છું. ત્રીસ વર્ષથી હું ડોગ રાખું છું. મારે ત્યાં અત્યારે બી બાવીસ ડોગ, સાત બિલાડીઓ અને છપ્પન પક્ષી છે. આ સરકારે જ્યારથી નવો કાયદો કાઢ્યો ત્યારથી અમને બહુ જ તકલીફ પડે છે, કેમ કે દરરોજના કોઈને કોઈ આવીને મારા ઘરની બહાર બાંધી જાય છે. કેમ કે જ્યારથી આ કાયદો નીકળ્યો છે, એક લોકો એક ડોગ રાખી શકે, દસ જણાને પરમિશન આપો, આ તે દસ જણા કોણ પરમિશન આપવાનું? અત્યારે જે મારી પાસે આંધળા, લુલા, લંગડા ડોગ છે અને એને જો હું બહાર કાઢું છું અને એ લોકો પાર્કિંગમાં બી સુસુ પોટી કરે છે, તો બી મારે ડોલને ઝાડુ લઈને નીકળવું પડે છે. તો રાખવાની પરમિશન કોણ અપાવવાનું? અને મારી વાત નથી, જે બી ડોગ રાખે છે એના આજુબાજુવાળાને બધા એ લોકોને હેરાન જ કરે છે. જરૂરી નથી કે અમે સેવાવાળા છે તો બાકીના સોસાયટીવાળા બી સેવાવાળા જ હોય એમ. એટલે આ બધા નવા નવા કાયદાના લીધે બહુ વધારે પ્રોબ્લેમ થાય છે. અને એક જણને એક તો બાવીસ ડોગને ક્યાં રાખવા જવાના? બધા અપંગ છે, બહાર કાઢીશ તો એ લોકો જીવી નહીં શકે. અને જ્યારે આટલા લોકો જ્યારે ડોગને મારે છે, ડોગને પરેશાન કરે છે, ડોગ ત્યારે જ કોઈને કરડે છે. બાકી અમુક જ ડોગ એવા હોય છે અગ્રેસિવ હોય છે, તેના લીધે બધા જ ડોગને પ્રજાતિને ને બધા જ જાનવરોને સજા શા માટે?
આજે કઈ જગ્યાએ આવ્યો છો, શેના માટે?
આજે અમે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવ્યા છે અને એ લોકોને રજૂઆત કરવા આવ્યા છે. અમારા પાંચ મેમ્બર અંદર ગયેલા છે મુગલીસરામાં કે આ બધા કાયદા પાછા ખેંચે અને રજીસ્ટ્રેશન અમે કરાવવા તૈયાર છીએ, અમે બાંયધરી આપવા બી તૈયાર છીએ કે અમારા લીધે કોઈને નુકસાન નહીં થાય તેનું અમે ધ્યાન આપશું. અમે એમ નહીં કહેતા કે અમારા લીધે નુકસાન થાય અને અમે ખુશ છીએ, એવું નથી. પણ દસ જણના સિગ્નેચર, એક જણ એક જ ડોગ રાખી શકે. અત્યારે આપણે ફિમેલ ડોગ લઈએ, એને મેટિંગ કરાવીએ, ચાર પાંચ બચ્ચા તો હોય જ. હવે ચાર પાંચ બચ્ચા આપવા તો કોને આપવા? લેવાવાળા કોઈ હોય તો લઈ, નહીં લેવાવાળા હોય તો આપણે ફેંકી તો ના જ દેવાય ને. એટલે એવું નહીં હોય એમ ને. હું તો સ્ટ્રે એનિમલની હું સેવા કરું છું. મારે ત્યાં બાવીસ છે, તેમાંથી લગભગ વીસ તો સ્ટ્રે એનિમલ છે, જે કેન્સરવાળા છે, આંધળા છે, લુલા છે, લંગડા છે. હવે એક ડોગ રાખવું તો બાકીના એકવીસને ક્યાં છોડવા, ક્યાં ફેંકવા? એટલે આ બધા બહુ મોટા મોટા પ્રશ્નો છે. સરકારે અમને સહાય કરવી જોઈએ, સરકારે અમને હેલ્પ કરવી જોઈએ, નહીં કે આવા કાયદાઓ ઘડીને ફીડર લોકો વધારે ને વધારે હેરાન થાય અને આજુબાજુવાળાને બહુ વધારે તમાશો કરવાનો એ થાય. એટલે આવું નહીં કરવું જોઈએ. અમે બાંહેધરી આપવા તૈયાર છીએ, અમે રજીસ્ટ્રેશન કરાવવા તૈયાર છીએ, પણ બાકીનો અમને સપોર્ટ કરો. દસ જણ સાઇન કોઈ નહીં આપે ને કોઈ સોસાયટીનો ચેરમેન બી સાઇન નહીં આપે, એમેય અમારા ખિલાફ હોય એ લોકો. અમે હું તો રોડ પર ખવડાવવા જાઉં ને તો પોતાના ઓટલા પાસે કોઈ ખવડાવવા બી નહીં દેતું, તો પછી ક્યાંથી કોઈ સોસાયટીવાળા અમને સાઇન આપશે? અમારું કહેવું એટલું જ છે, આ બધા નવા નવા કાયદાઓ પાછા ખેંચી લો અને અમને બને તેટલી હેલ્પ કરો.